ન હોય એલા.
મારે ઘેરે કઈ પ્રસંગ હોય ને તો તમને પણ નહીં બોલાવે.
હમ એલા, એ તારી ઘરે પ્રસંગ તો મારી ઘરે શું કઈ પ્રસંગ ન કહેવાય? હમ
મારે ઘેરે કઈ પ્રસંગ હોય ને તો મારે ઘેરે બી તમને નામ કાઢી નાખતા.
એટલે ઘરના આદમી તારે કાઢ નાખો?
હા,
કેમ?
મને એકટીવા નથી લઈ દેતા એટલે.
ઓ બાપા, એકટીવા તો કુદાકો ફરી પાછો માર્યો. એટલે આ લગ્નની ગયા વાત હતી એમાં એક્ટિવો કાથે આવી ગયો?
મને જ્યાં લગી એકટીવા નહીં લઈ દેવ ને ત્યાં લગી છે ને તમારે અમારા જોડે કોઈ વ્યવહાર રહે જ નહીં.
હમ હમ કોઈ વાત નહીં, કાંઈ વાંધો નહીં. હમણાં મંગળવારે આવે ને, મંગળવારે જાઓ, એક્ટિવા લઈને આવું બસ. કે રાજકોટ જાઓ, રાજકોટમાંથી રવિવારીમાંથી
મંગળવારે હું મંગળવારે ભરાય તો હું એકટીવા વેચાય ત્યાં કણ.
રાજ રાજકોટ જાઓ, રાજકોટમાંથી એક્ટિવા લઈ આવું રવિવારીમાંથી. હમ રવિ રવિવારીમાંથી જબરજસ્ત એક્ટિવા.
હમ હમ
હમ તું હાઈકા જ રાખ ને, પેટ્રોલ ખૂટે જ નહીં એમાં.
હમ
ઇલેક્ટ્રિક વાળું લઈ આવે
પેટ્રોલ વાળી નથી લેવી.
તો હેન્ડલ પેન્ડલ લાગે એવી.
એ બી એને ચાર્જિંગ વાળી લેવાય.
તો ચાર્જિંગ વાળી?
હમ
ઓહો, અને એમાં એવું છે, જો તું અડધા વરસાદ પકડ નહીં, ચાર્જિંગ ખૂટી ગયું હોય તો પેટ્રોલ ખૂટી ગયું, ગમે એ દુકાનને કઈ દોરીને નાખાય. ચાર્જિંગ ખૂટી ગયું તો પછી ચાર્જિંગ કઈ કરવા જાય?
એ કોકની દુકાને જઈને ચાર્જિંગ કરી લેવાય.
અરે એ ચાર્જિંગ કોઈ ન કરવા દે, બિલ આવે દુનિયાભરના.
હમ
હમ તને ખબર પડે કે ન પડે કઈ વાત કરે છે તે?
હમણાં પેટ્રોલ સસ્તું થાય ને તો એક કેન ભરી મૂકવાની છે.
હમ આખું કેન હમણાં આ એક કેન તો ભરવાનું છે હમણાં. પેટ્રોલ થાય ચાલીસ રૂપિયા લીટર.
ને ડબ્બો તેલનો સસ્તો થાય તો એક ડબ્બો મૂકી દેવાનો.
હમ ચાલીસ રૂપિયા લીટર થવાનું મેં વાત સાંભળી છે, એટલે આપણે ને આખું ટીપણું એક ભરી લેવું છે.
હમ હમ તો તો પેટ્રોલ પંપ પાસે પેટ્રોલ જ નહીં રહે ને.
પછી એમાં એવું કરવાનું હોય, પછી ભાવ વધે તો આપણે પણ મોંઘા ભાવ વેચી નાખવાનું હોય ને, એવું કરાય.
હમ
તને શું ખબર હોય? થોડુંક શીખાય.
હમ હમ
વેપારી લાઈનમાં આવે ને તો મજા આવે.
હમ
આપણે વેપારી લાઈન થવું પડે પછી. શું કે, સાચી વાત ને આપણી વાત?
એકટીવા મને કીધી લેતી.
અરે.